100 રૂપિયા આપીને એવી માં ભગવતી માં શક્તિમાને યાદ કરવાના છે.
અને હવે પછી ફરમાઈશ છે ને ભાઈ 200 રૂપિયા શરૂ થાય. ફરમાઈશ લેવી તો 200 રૂપિયા થાય છે. અને કારણ કે સમયને અભાવને કારણે ઘણું મોડું થઈ જશે મારા વાલા, તો જીગોભાઈને 200 રૂપિયાની ફરમાઈશ લેવામાં આવશે. અને કે પછી અહીંયા જે આવેલી છે એ ફરમાઈશ પૂરી પાડશે. અને જય ગમે ત્યારે 50 રૂપિયા આપશે તો જય બોલી નાખશે, પણ ફરમાઈશમાં પણ સમય વી જાય છે.
હા, શક્તિમાને યાદ કરી લો અને રામાપીરની આરતીનો બોલ આગળ.
રામદેવ બાપાની આરતીમાં 2101 રૂપિયો રામાપીર ભરોસે. 100 રૂપિયા મનુભાઈ નાનાભાઈ ગોહિલ એમના તરફથી આવે છે. બોલીએ રામા પીરની જય.
એક 200 રૂપિયા આપ્યા છે અને લીલી નાગરમાં મારી મેલડીમાના ફરમાઈશ છે. અને બીજા 100 રૂપિયા આપ્યા છે અને દશામાને યાદ કરવાના છે. જય બોલવાની છે દશા.
રામદેવ બાપાની આરતીમાં 3101 રૂપિયો દશામાં ભરોસે.
તો દશામાની જય બોલવાની છે બધા. બોલો દશા
માતની જય.
હે શકત સનાળા વાળી દેવી તો દીકડિયા વાળી ગોગા તારા
એક આપણે 100 રૂપિયા આપ્યા.
અને મામાદેવને યાદ કરવાનું કીધું છે અને મેલડી માને યાદ કરવાનું કીધું છે. આપણે મામાદેવને યાદ કરવાના છે એટલે.
મને યાદ આવે આપણે પેલે મુલાકાત, મને યાદ આવે આપણે પેલે મુલાકાત, મેં તો તમને જોયા છે મામા કમટિયાળા.